રાધે રાધે સીધો પટે.
હવે વાદળ વરે કે ના વરે મારો રામ જાણે અને મારો ભગવાન જાણે. હેલો ખેડૂત ભાઈઓ, કેમ છો? મજામાં ને? તો મજામાં જ છીએ અને ઘણા સમય પછી આપણે બ્લોગમાં આવીએ છીએ અને બ્લોગ આપણે ઓછા નાખીએ છીએ. અને આજે ખાસ એવો બ્લોગ અખાત્રીજનો, એટલે કે ભાઈ ખેડૂત માટે અખાત્રીજ એટલે ખેડૂતો તેના હથિયારોનું પૂજન કરે છે અને ખાસ તે ભૂમિપૂજન કરે છે, એટલે કે ધરતીમાનું પૂજન કરે છે. આવડા, કોદારી, ત્રિકમ, ખપારી જે આપણે ભાઈ લઈ લીધી છે અને ખાસ વિડીયોમાં રાખી દીધી છે. મારા મમ્મીએ જટાણમાં ગોદડા ચાલુ કરી દીધા છે સવાર સવારમાં. હાલો ફટાફટ નીકળીએ ભૂમિપૂજનમાં. ક્યાં રેડી? હાલો ભાઈ આવી ગયા.
લે મેં રાધે રાધે સીધો પટે.
તો ભાઈ ખાસ કોમેન્ટ કરી દેજો કે તમે આને ક્યાં નામથી બોલાવો છો? અમે અમે તો ભાઈ સનેડો કહીએ છીએ આને, સનેડો. તમે શું કહો છો? જરીક કોમેન્ટ ખાસ કરી દેજો. એક એટલે બે શબ્દ ખાસ બોલવાનું મન થાય છે કે વાવ્યા છે બીજ મેં છૂટા હાથે, હવે વાદળ વરે કે ના વરે મારો રામ જાણે અને મારો ભગવાન જાણે. અરે સ્લોમાં લાગેલા એ કોણ જાણી શકે રે સવારે કાલ કેવું થશે, તારા મોટા મોટા બંગલા ને ખેતર ને ગાડી વાળી એ બધી માયા મૂકી મેલીને ખાલી હાથે જાવું પડશે. ભાઈ સીધા અખાત્રીનું મુહૂર્ત કરીને આપણે ઘેર આવી ગયા. ઘેરે નાહી ધોઈને ભાઈ થઈ ગયા છે કમ્પ્લીટ અને આપણે જવું છે જુનાગઢ. તો કે CBSE સ્કૂલ છે ત્યાં બાળક બાળકોને ભણવા બેહાડવાનું છે, એના માટે આપણે જાય છીએ. અને જોવો જી, મારા મમ્મીએ ભાઈ એક ગોદડાની ઉથલે મારી દીધી. મને એમ છે આપણે જુનાગઢથી આવશું ને ત્યાં તો ગોદડું પૂરું કરી નાખશે.
એકલવ્ય સ્કૂલમાં પહોંચ્યા બાદ સ્કૂલની આખી મુલાકાત કરી. ત્યારબાદ રૂમમાં બાળકો ભણતા હોય રૂમની મુલાકાત કરી, ત્યાંની બેઠક, ત્યાંની વ્યવસ્થા જોઈ અને એક વાત શ્રીમદ ભગવદ્ ગીતા વિશે પાઠ ભણાવે તે મને બહુ ગમ્યું. આખી સ્કૂલને જોયા બાદ નક્કી કર્યું કે અહીંયા જ આપણે બેસાડી દેવા છે બાળકોને. પછી કર્યું ફોર્મ ભરવાનું ચાલુ, એટલે ભાઈને તો ફોર્મ ભરતા ભાવે નહીં, એટલે આપણે પ્રફુલ સાહેબને ભેગા લેવા હતા. પ્રફુલ સાહેબે ઇંગ્લિશમાં ફોર્મ ભરવાનું ચાલુ કર્યું અને આપણા અને આ ઠેલી હતી પાંચસોની, એટલે પાંચસોની હતી એટલે ભાઈ સીન તો લેવો જ પડે, એટલે પાઈ લીધો પહેલાં બેનો સીન. ને આપણે રહ્યા ભાઈ ગામડાના માણસ, એટલે આપણે આપણું કામ કર્યું, સીન ને વિડીયો ઉતારવાનું, અને સાહેબ પાસે એનું કામ કરતા હતા ફોર્મ ભરવાનું. મેં કીધું હાકો હાકો. પછી હું બની ગયો ભાઈ સાહેબ, એટલે ઘડીક મેં પહેલાં ફોર્મ ચેક કર્યું, ભાઈ કમ્પ્લીટ છે કે નહીં, ભલે નહીં સાહેબ હોય. પછી ભાઈ ભાઈએ કર્યું આખે આખું ફોર્મ ચેક કે રેડી છે કે નહીં. પછી થયું કે હાલો ભાઈ છે તો કમ્પ્લીટ, પણ જાજુ ભરવાનું હતું એટલે થોડીક વાર લાગે એમ હતી. અને ટાઈમ થઈ ગયા હતા ભાઈ બપોરના બે, અને હવે ભાઈને થતા હતી આરા, એટલે મેં કીધું સાહેબ ફોર્મ થઈ ગયું છે કમ્પ્લીટ, ચાલો હવે પેટ પૂજા તરફ વળીએ. રાહ જોતા જોતા થઈ ગયા હતા બપોરના ત્રણ, અને ભાઈ પછી ભાઈ વારો આવ્યો પેટ પૂજાનો. મેં કીધું સપાટ કરી લેવાનું છે જેટલું થાય એટલું, કારણ કે ભાઈ ત્રણ વાગ્યા, બાર વાગ્યાના ટાઈમને બદલે ત્રણ વાગ્યા, એટલે પછી ભાઈ ભાઈ વર્ગી ગયા એક બાજુ મોબાઈલ મૂકીને સપ સપાટ કરવા.
સાથે ભાઈ રસ પીતા અને મજા મજા કરતા જુનાગઢથી આપણે ઘેરે પહોંચી ગયા, પણ ઘેરે તો ભાઈ તાળું છે, કોઈ નથી. આજનો આપણો અખાત્રીજનો વિડીયો અને જુનાગઢ છે કહેવાય કે ભાઈ CBSE સ્કૂલ વિશે કાંઈ પણ માહિતી હોય તો જરીક મને કહેજો, કારણ કે અહીંયા એડમિશન લેવાનું છે બાળકો માટે. તો આજનો બ્લોગ કેવો લાગ્યો જરીક ખાસ કોમેન્ટ કરી દેજો. આજે ના આવી તો નેક્સ્ટ બ્લોગની રાહ જોજો. સારું હાલો, જય માતાજી.